હું ધ્રુમિલ પ્રજાપતિ, ગામ નારોલ. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે, મારી કુળની માતાના આશીર્વાદથી અને મારા સવાસો ગામ પ્રજાપતિ સમાજને ઘણા બધા સાથ અને સહકારથી મને તમે ઘણા બધા ટાઈમથી સપોર્ટ કર્યો છે આ રેગડી ગાવા માટે. તો એક અમે રેગડીનું નવું આલ્બમ બહાર લાવી રહ્યા છીએ, જેનું નામ વેળાવાળી છે. તો મારા દરેક ચાહક મિત્રોને એવી નમ્ર વિનંતી છે કે તમે આ રેગડીના આલ્બમને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મારા સમાજને અને અઢારે વરણને આ મારી રેગડીનું આલ્બમ સોંગ ગમે તો જેનાથી અમે આગળના બીજા ઘણા એવા આલ્બમ સોંગ હજુ બહાર પાડવાના છે, તો અમે આવો ને આવો સાથ સહકાર જેવો આપ્યો છે એવો આપતા રહેજો. જય મેલડીમાં, જય માતાજી.
વાજગરો વાઘ મેલડી બાપો, મારી ઘનશ્યામ ભુવાના બાળા બાળપણમાં મળનારી વાજણ ખમા ખમા તને માં.